ઐતિહાસિક પાટણ શહેર એ વિવિધ સંપ્રદાયોના સૂફી સંતો અને ઇષ્ટદેવોની ભૂમિ છે. આ પવિત્ર ધરોહર પર આવેલા મંદિરો, દરગાહો, સમાધિઓ પાટણની પ્રભુતાની યશગાથામાં સમગ્ર વિશ્વમાં વર્ણવી રહી છે. સાથે સાથે ધર્મનગરી પાટણની એકતા, ભાઈચારો અને સદભાવના પણ સમગ્ર રાજ્ય અને દેશભરમાં આગવી ઓળખ ધરાવે છે. અહીંયા હિન્દુ મુસ્લિમ સમાજના તહેવારો, ઉત્સવો અને શોભાયાત્રા સૌ હળીમળી અને શાંતિપૂર્ણ માહોલમાં ઉજવતા હોય છે અને એકબીજાના ઉત્સવો દરમિયાન સાથ સહકાર પણ આપતા હોય છે. અને આવા કાર્યો થકી પાટણ શહેરની પવિત્રતા અને બંધુત્વ ભાવના સમગ્ર વિશ્વમાં આગવી ઓળખ ધરાવે છે, જે પાટણ શહેરના હિન્દુ મુસ્લિમ સમાજના લોકો માટે ગૌરવપૂર્ણ બાબત છે. આ એકતા અને સદભાવના તેમજ ભાઈચારાની ભાવનાને શહેરમાં આવી રીતે બંધુત્વ ભાવથી અકબંધ રાખવાના હેતુથી આજે પાટણ શહેરમાં આડત્રીસમી રામનવમી નિમિત્તે નીકળેલ શોભાયાત્રામાં પાટણ શહેરના ગંજ સહિત પીર વિસ્તારમાં દિબાજ ગ્રુપના સહયોગથી ફિટનેસ કોર્નર જીમ દ્વારા રામ ભક્તો માટે ઠંડા પાણીની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. તો શહેરના શોભાયાત્રામાં જોડાનાર રામ ભક્તોને ઠંડા પાણીના સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો શોભાયાત્રામાં જોડાનાર રામ ભક્તોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો અને આ કામગીરીને સરાહનીય લેખાવી બિરદાવી હતી. તો દિબાજ ગ્રુપના ચેરમેન ઉમરખાન રાવમાં પ્રવાસમાં હોવા છતાં પણ પાટણ શહેરમાં કોમી એકતા, સદભાવના અને ભાઈચારો હંમેશા અકબંધ રહે તેવા શુભ આશયથી પાટણ ખાતે આવી પહોંચ્યા હતા અને રામ ભક્તો માટે ઠંડા પાણીના કેમ્પની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉમરખાન રાવમાએ જણાવ્યું હતું કે સમગ્ર ભારત દેશમાં કોમી એકતા અને ભાઈચારો અકબંધ રહે તેવા પ્રયાસો હંમેશા દિબાજ ગ્રુપ દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે સબકા સાથ, સબકા વિકાસ, સબકા સહયોગના સૂત્રની સાર્થક કરવા મુસ્લિમ સમાજ દ્વારા રામનવમીની નીકળેલી આડત્રીસમી શોભાયાત્રાને લઈ ઠેર ઠેર ઠંડા પીણા અને ઠંડા પાણીના કેમ્પનું આયોજન કરી દેશમાં કોમી એકતા અને ભાઈચારો અકબંધ રહે તેવા પ્રયાસો કરવામાં આવ્યા હોવાનું જણાવ્યું હતું. તો ફિટનેસ કોર્નર જીમના સંચાલક અકીલ સૈયદે જણાવ્યું હતું કે આડત્રીસમી રામનવમીની શોભાયાત્રાને લઈને દિબાજ ગ્રુપના સહયોગથી ઠંડા પાણીના કેમ્પનું આયોજન કરી શહેરમાં ભાઈચારો અને એકતા અકબંધ રહે તેવા જીમ દ્વારા પ્રયાસો કરવામાં આવ્યા હોવાનું જણાવ્યું હતું. H B N T V news, Patan.